Gujarat police વડા વિકાસ સહાયની સૂચના મુજબ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવા અંતર્ગત ભચાઉમાં પણ કાર્યવાહી કરવામાં આવી છે. બોર્ડર રેન્જ ભુજ કચ્છના આઈજીપી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસે આ કાર્યવાહી કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજાની દેખરેખમાં પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગર અશોકસિંહ બાલુભા જાડેજાની મિલકત પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. દરબારગઢ સ્થિત અશોકસિંહના પત્ની ઇન્દ્રાબાના નામે રહેલા મકાનમાં ગેરકાયદેસર વધારાનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ભચાઉ વિસ્તાર વિકાસ સત્તા મંડળના મુખ્ય કારોબારી અધિકારીના હુકમના આધારે આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. આ મામલે વધુ માહિતી મેળવવા નાયબ પોલીસ વડા સાગર સાબડાનો સંપર્ક કરવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ તેમણે કોલ કટ કરી દીધો હતો. દરમિયાન ભચાઉમાં એસટી માર્ગ પર આવેલા પાર્કિંગ પ્લેસમાં દુકાનોના અતિક્રમણ સામે પણ ભાડા કચેરી કાર્યવાહી કરે તો દબાણ કરતા લોકોમાં ભાડાના નિયમો અંગે સજાગતા આવે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.